વડોદરા મહાનગરપાલિકાની વધુ એક બેદરકારી બહાર આવી છે. વોર્ડ નંબર 19ના મકરપુરા વિસ્તારમાં પાણીનો વેડફાટ જોવા મળ્યો. વડોદરા મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. વોર્ડ નંબર 19ના મકરપુરા વિસ્તારમાં આવેલ જીજી માતાના મંદિર પાસે સતત પાણીનો વેડફાટ થતો હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. લાંબા સમયથી લીકેજ હોવા છતાં પાલિકાના સંબંધિત વિભાગ દ્વારા કોઈ પણ કાર્યવાહી ન થતાં પાણી રસ્તા પર વહેતા રહ્યા છે. એક બાજુ વડોદરાના પૂર્વ વિસ્તારમાં પાણીનો પુરવઠો પ્રશ્ન સંકટજનક બની રહ્યો છે અને નાગરિકોને પાણી માટે પરેશાન થવું પડે છે, જ્યારે બીજી બાજુ આવા બેદરકાર લીકેજને કારણે હજારો લીટર પાણીનો વ્યર્થ થઈ રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ પાલિકા દ્વારા સમસ્યાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. નાગરિકોની માંગ એક જ રહી છે કે મહાનગરપાલિકા તાત્કાલિક પગલાં લઈ પાણીનો વેડફાટ અટકાવે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરે.